નમસ્કાર મિત્રો, આજે હું તમને જણાવીશ કે UGVCL smart meter એપમાં તમારું રજીસ્ટ્રેશન કઈ રીતે કરવું, લોગિન કઈ રીતે કરવું, તમારા સ્માર્ટ મીટરનો ગ્રાહક નંબર કઈ રીતે લિંક કરવો અને એપ કઈ રીતે ડાઉનલોડ કરવું. તો ચાલો જાણીએ. સૌપ્રથમ એપ ડાઉનલોડ કરવા માટે પ્લે સ્ટોર ઓપન કરો. ઉપર સર્ચ બોક્સમાં લખો UGVCL smart meter app. એટલે આ રીતે પ્રથમ એપ આવી જશે, UGVCL smart meter app. આ એપને તમારા મોબાઈલની અંદર ઇન્સ્ટોલ કરો. હું તમને આ એપની લિંક ડિસ્ક્રિપ્શનની અંદર આપી દઈશ, તો ત્યાં જઈને તમે ડાઉનલોડ કરી શકશો. તો ચાલો, હવે એપ ડાઉનલોડ થઈ ગઈ છે, આપણે ઓપન કરી લઈએ. એપ ઓપન કરશો એટલે આ રીતે કંઈક એપ વિશે માહિતી બતાવશે, જ્યાંથી તમે નીચે આપેલ નેક્સ્ટ બટન ઉપર ક્લિક કરતા જાઓ અથવા તો સ્કીપ બટન ઉપર ક્લિક કરો, એટલે આ રીતે સ્ક્રીન ઉપર આવી જશો, જ્યાંથી તમે નીચે આપેલ છે રજિસ્ટર here, એના ઉપર ક્લિક કરી અને તમે રજિસ્ટર કરી શકશો અથવા તો ગો ટુ લોગિન ઉપર ક્લિક કરો એટલે ડાયરેક્ટ તમે હોમ પેજ ઉપર આવી જશો. હવે હોમ પેજ ઉપરથી તમે રજિસ્ટ્રેશન કરવા માટે અહીંયા નીચે લિંક આપેલ છે રજિસ્ટર here, એના ઉપર ક્લિક કરો એટલે આ રીતે સ્ક્રીન આવી જશે, જેની અંદર બે ટેક્સ્ટ બોક્સ આપેલ છે, કન્ઝ્યુમર નંબર અને મોબાઈલ નંબર. અહીં તમારે તમારો સ્માર્ટ મીટરનો 11 આંકડાનો ગ્રાહક નંબર દાખલ કરવાનો રહેશે અને જે પણ મોબાઈલ નંબર તમારો લિંક છે સ્માર્ટ મીટર આરે તે મોબાઈલ નંબર અહીંયા દાખલ કરવાનો રહેશે. તો ચાલો ગ્રાહક નંબર અને મોબાઈલ નંબર દાખલ કરી લઈએ. હવે ગ્રાહક નંબર અને મોબાઈલ નંબર દાખલ કરી લીધા બાદ નેક્સ્ટ બટન ઉપર ક્લિક કરો. હવે મેં ઓલરેડી રજિસ્ટ્રેશન કરેલ છે, જો મારે ફરીથી પ્રોસેસ નહીં થાય એટલે હું તમને બતાવી દઉં કે રજિસ્ટ્રેશન કઈ રીતે થશે, જેના સ્ક્રીનશોટ મારી પાસે છે તે હું તમને બતાવી દઉં. હવે ગ્રાહક નંબર અને મોબાઈલ નંબર દાખલ કરી લીધા બાદ નેક્સ્ટ બટન ઉપર ક્લિક કરશો એટલે આ રીતે સ્ક્રીન આવશે, મલ્ટી ફેક્ટર ઓથેન્ટિકેશન, જેની અંદર બે ઓપ્શન આપેલા છે, ઈમેલ એડ્રેસ અને મોબાઈલ નંબર. જે પણ ઓપ્શન સિલેક્ટ કરી અને તમે નેક્સ્ટ દેશો એની અંદર ઓટીપી આવશે અને એને દ્વારા તમારે વેરિફિકેશન કરવું પડશે. તો અહીં તમે બીજું ઓપ્શન મોબાઈલ વડે સિલેક્ટ કરી અને નેક્સ્ટ બટન ઉપર ક્લિક કરો એટલે આ રીતે ઓટીપીની સ્ક્રીન આવશે, જેમાં તમારા મોબાઈલ નંબરની અંદર એક ઓટીપી આવશે, તે ઓટીપી અહીં દાખલ કરો અને ફરી નેક્સ્ટ ઉપર ક્લિક કરો. આ રીતે ઓટીપી દાખલ કરી અને નેક્સ્ટ બટન ઉપર ક્લિક કરો એટલે હવે આ રીતે તમારી ગ્રાહકની માહિતી બતાવશે, જેમાં તમારું ગ્રાહકનું નામ, તમારો મોબાઈલ નંબર અને અહીં તમારે ઈમેલ એડ્રેસ અને પાસવર્ડ તમારો જનરેટ કરવાનો રહેશે. પાસવર્ડની અંદર એક કેપિટલ લેટર, એક સ્મોલ લેટર અને નંબર અને સિમ્બોલ હોવા જોઈએ અને પાસવર્ડ 8 કેરેક્ટરનો હોવો જોઈએ. તો ચાલો હવે ઈમેલ અને પાસવર્ડ દાખલ કરી લઈએ. તો આ રીતે ઈમેલ અને પાસવર્ડ દાખલ કરી લીધા બાદ નીચે સ્ક્રોલ કરશો એટલે અહીં ઓપ્શન આવશે બિલ ટાઈપ, એમાં ઓલરેડી પેપર બિલ સિલેક્ટેડ જ હશે. હવે નીચે ચેક બોક્સ આપેલ હશે I agree to the terms and condition, એના ઉપર ટિક કરી અને રજિસ્ટર here ઉપર ક્લિક કરો એટલે આ રીતે હવે નેક્સ્ટ સ્ક્રીન આવશે, જેની અંદર બતાવશે કે તમારું રજિસ્ટ્રેશન સક્સેસફુલ થઈ ગયું છે. હવે નીચે આપેલ બટન ડન ઉપર ક્લિક કરો હવે ડન ઉપર ક્લિક કરશો એટલે આ રીતે તમે ફરી પાછા હોમ સ્ક્રીન ઉપર આવી જશો, જ્યાં તમારે તમારો મોબાઈલ નંબર અને જે પણ તમે પાસવર્ડ જનરેટ કર્યો છે તેના દ્વારા લોગિન કરવાનું રહેશે. તો ચાલો આપણે લોગિન કરી લઈએ. મોબાઈલ નંબરને પાસવર્ડ દાખલ કરી લીધા બાદ નીચે આપેલ લોગિન બટન ઉપર ક્લિક કરો. હવે લોગિન કર્યા બાદ આ રીતે કંઈ સ્ક્રીન આવી જશે, જ્યાં તમને તમારા હાલનું બેલેન્સ બતાવશે, લાસ્ટ રિચાર્જ વિશેની માહિતી બતાવશે, મીટરનું સ્ટેટસ બતાવશે અને રિચાર્જ બટન ઉપર ક્લિક કરી અને તમે તમારું રિચાર્જ કરી શકશો. અને આ રીતે ઘણી બધી માહિતી, ડેઇલીનો વપરાશ છે, તમારું પાવરનું સ્ટેટસ છે, ઘણી બધી માહિતી સ્માર્ટ મીટર એપમાં જોવા મળશે, જેના વિશે આપણે નેક્સ્ટ વિડીયો બનાવીશું. તો જો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને આવા જ નવા નવા જીબી રિલેટેડ વિડીયો જાણવા માટે અમારી ચેનલ GEB ગુરુને સબસ્ક્રાઈબ કરો. અને હવે નવી નવી જીઈબીને રિલેટેડ માહિતી જાણવા માટે તમે અમારી વેબસાઇટ gebguru.in અને gebguru.comની વિઝિટ કરો. સૌપ્રથમ ગૂગલ ઉપર આવો અને ટાઈપ કરો gebguru.in, એટલે પ્રથમ વેબસાઇટ આવી જશે gebguru.in, એના ઉપર ક્લિક કરો એટલે આ રીતે કંઈક વેબસાઇટ આવશે, જ્યાં તમને જીઈબીને લગતી નવી નવી માહિતી જોવા મળશે. તો આ અમારી વેબસાઇટની લિંક હું તમને ડિસ્ક્રિપ્શનની આમ અંદર આપી દઈશ, જ્યાં તમને બધી કંપનીની માહિતી અલગ અલગ મળશે. Thank you.